ગાંધીનગર લોકસભાના ઉમેદવાર અમિત શાહની મધ્યસ્થ કાર્યાલયમાં બેઠક યોજાઈ રહી છે. આવતીકાલના કાર્યક્રમને લઈને અમિત શાહ દ્વારા બેઠક યોજવામાં આવી છે. આવતીકાલે છ વિધાનસભા બેઠક પર રોડ શો યોજશે. રાજ્યસભાના સાંસદ અને પ્રભારી મયંક નાયક સહિતના નેતા પણ હાજર રહેશે.
કેન્દ્રીય ગૃહ અને સહકાર પ્રધાન અમિત શાહ અમદાવાદ આવી ચૂક્યા છે. રોડ શોનું આયોજન કરવામાં આવ્યું છે અને ઓગણીસ તારીખે ગાંધીનગર કલેક્ટર ખાતે નામાંકન કરશે. ખાસ પ્રભારી ક્લસ્ટર કેસી પટેલ સાથે વાતચીત કરીશું. કેન્દ્રીય ગૃહમંત્રી અમદાવાદ આવી ચૂક્યા છે, આગામી આયોજન કઈ રીતનું છે? તેમના રોડ શોની વાત કરવામાં આવે, સભાની વાત કરવામાં આવે તો?
ગુજરાતના પનોતા પુત્ર, દેશના ગૃહ અને પ્રથમ સહકારિતા મંત્રી માન્ય શ્રી અમિતભાઈ શાહ સાહેબનો ઉમેદવારી પત્ર ઓગણીસ તારીખે ભરવાનું છે. એના એક દિવસ અગાઉ એમના પોતાના મત વિસ્તાર વિધાનસભાઓમાં એક ભવ્ય રોડ શોનું આયોજન કરવામાં આવ્યું છે. માન્ય અમિતભાઈ શાહ સાહેબ અઢાર તારીખે સવારે સાણંદથી આ રોડ શોનું પ્રસ્થાન થશે સવારે નવ કલાકે. ત્યાર પછી કલોલ વિધાનસભા, બપોરે ચાર વાગ્યાથી સાબરમતી વિધાનસભાથી શરૂ થઈને ઘાટલોડિયા વિધાનસભા, નારણપુરા વિધાનસભા અને વેજલપુર વિધાનસભામાં આ રોડ શોનું આયોજન થશે અને રાત્રે જંગી જાહેર સભા માન્ય અમિતભાઈ શાહ સાહેબ સંબોધન કરશે. જે પ્રકારે સમગ્ર દેશની અંદર માન્ય નરેન્દ્રભાઈ મોદીએ ત્રણસો સિત્તેર ભારતીય જનતા પાર્ટી સીટો મેળવે અને એનડીએ ચારસો પાર કરે એ પ્રકારેનો જે લક્ષ્યાંક આપ્યો છે અને એ પ્રકારે સમગ્ર દેશમાં વાતાવરણ બન્યું છે, ત્યારે માન્ય અમિતભાઈ શાહ સાહેબ એ વધુમાં વધુ સમય સમગ્ર દેશની અંદર આપી શકે અને ભારતીય જનતા પાર્ટીની વધુમાં વધુ સીટો મળે એના માટે એમના પ્રવાસ પ્રચાર આ કાર્યમાં વ્યસ્ત છે. ત્યારે આ વિસ્તારના ગાંધીનગર લોકસભા મત વિસ્તારના મતદારો, કાર્યકર્તાઓ સક્રિયતાથી કામ કરી રહ્યા છે. અમે જે પ્રકારે નીચે જોઈ રહ્યા છીએ તો મતદારો પણ ક્યારે ચૂંટણી આવે ને અમે અમિતભાઈને મતદાન કરીએ અને જંગી મતોથી વિજયી બનાવવા માટેનો સૌએ સંકલ્પ કર્યો છે, અમને દેખાય છે.
અમિતભાઈએ અગાઉ પણ એવું કીધું હતું કે ઉમેદવાર તમારી વચ્ચે નહીં રહે, પરંતુ તમારે એક ઉમેદવાર તરીકે જ કામ કરવાનું છે. કાર્યકર્તાઓને પણ એક મહત્વનો સંદેશ આપ્યો હતો. અમિતભાઈ ઉપર જવાબદારી પણ ખૂબ છે, આખા દેશમાં ફરી રહ્યા છે, ત્યારે ગાંધીનગર લોકસભા બેઠક ઉપર કેટલા લીડથી અમિતભાઈ બે જીતશે? બે હજાર ઓગણીસનો જે રેકોર્ડ છે એ તોડશે ફરીથી?
માન્ય અમિતભાઈએ પાંચ વર્ષ દરમિયાન પોતાના મતક્ષેત્રમાં ખૂબ માવજત કરી છે, ચિંતા કરી છે અને પ્રજાના સુખ દુઃખમાં ભાગીદાર થયા છે. આ ઉપરાંત સમગ્ર દેશમાં શ્રેષ્ઠ લોકસભા બને એના માટેનું એમને વાત કરી હતી. એ પ્રકારે પચીસ હજાર કરોડ કરતા પણ વધુ વિકાસના કામો એમને એમના સંસદીય ક્ષેત્રમાં કર્યા છે અને આ રીતે આ વિસ્તારના વિકાસ માટે અને પ્રજા સાથે પ્રજાના સુખમાં અને દુઃખમાં એ સહભાગી થયા છે. પ્રજા સાથેનો એમને સતત સંપર્ક જાળવ્યો છે અને એ પ્રકારે એમને કામ કર્યું છે. અને જ્યારે આ રોડ શો યોજાવાનો છે ત્યારે પાંચ લાખ કરતા પણ વધુ લોકો આ રોડ શોમાં જોડાશે. ચૌદ કિલોમીટર આસપાસનો આ સમગ્ર રોડ શો થશે અને એ પ્રકારે અબાલ વૃદ્ધ સૌ ખૂબ મોટી સંખ્યામાં પોતાના સામાજિક સંગઠનો, વ્યાપારિક સંગઠનો અને અનેક લોકો આ કાર્યક્રમમાં જોડાવાના છે. અને માન્ય અમિતભાઈને અમે તમારી સાથે છીએ સાહેબ, તમે ભારતીય જનતા પાર્ટીનું સમગ્ર દેશમાં ધ્યાન રાખો. અમે અમિતભાઈ બનીને અમારા વિસ્તારમાં, અમારા બૂથમાં અને અમારા ત્યાં વધુમાં વધુ લીડ મળે એના માટેનું કામ કરીશું. અને કાર્યકર્તાઓનો અને પ્રજાનો જે ઉત્સાહ છે તો સૌથી વધુ લીડ કેવી રીતે મળે એના માટેનું સતત આયોજન કાર્યકર્તા અને પ્રજા સંપર્ક દ્વારા કરી રહ્યા છે.
તો જી, ચોક્કસથી આ હતા ક્લસ્ટર પ્રભારી કેસી પટેલ કે તેઓએ સ્પષ્ટ કર્યું છે કે પાંચ લાખથી વધુની લીડ તો મળશે જ. આ ઉપરાંત દેશમાં ગાંધીનગર લોકસભા સર્વશ્રેષ્ઠ લોકસભા બનશે. ઉપરાંત જે રીતે અમિત શાહ સમગ્ર દેશમાં ફરી રહ્યા છે ત્યારે તમામ કાર્યકર્તાઓ અને આગેવાનો અત્યારે હું અમિત શાહ તરીકે જ તેઓ પ્રચાર પ્રસાર પણ કરી રહ્યા છે. કેમેરા પર્સન રાજેશ ગઢવી સાથે પાર્થ જાની, VTV news, Ahmedabad.